હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો એક જ જેવું તમે ખીચું ખાઈને કંટાળ્યા હોય તો એકદમ ટેસ્ટી તીખું લસણિયું મસાલા ખીચું તમે એકવાર જરૂરથી બનાવજો. આપણે બેકિંગ સોડા કે પાપડખાર વગર અને ઝટપટ બની જાય એ રીતે બનાવીશું. એકદમ સોફ્ટ અને ટેસ્ટી ખીચું બનાવવા માટે આપણે પહેલાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો એક પેન લેશું, એમાં સવા બે કપ આપણે પાણી ગરમ કરવા મૂકશું. તો હું એક કપ ચોખાનો લોટ લઈ રહી છું, તો એ પ્રમાણે મેં સવા બે કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી આ રીતે ઉકળવા લાગ્યું છે, તો લગભગ એકથી બે મિનિટ જેવું મેં આ રીતે ઉકળવા દીધું. ગેસની આંચ સ્લો કરી દઈશું. એમાં આપણે મસાલા, તો એક ટીસ્પૂન જીરું, એક ચોથાઈ ટીસ્પૂન હિંગ, બેથી ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. બહુ સારો એવો એનાથી ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન અજમો, તમારે વધારે નાખવો હોય તો વધારે પણ નાખી શકો છો. એકથી બે ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ કે પછી તીખાશ પ્રમાણે. એક ટીસ્પૂન જેટલું ખમણેલું આદું ઉમેરી દઈશું અને દોઢ ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું. મીઠું અહીંયા તમારે સ્વાદ પ્રમાણે લેવાનું. દોઢ ટીસ્પૂન મીઠું નાખશો તો એકદમ પરફેક્ટ એવો સ્વાદ આવશે. મિક્સ કરી દઈશું અને હવે પાણીમાં મસાલા આપણે નાખી એને ત્રણ મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ગેસ પર ઢાંકી અને ઉકળવા દઈશું, એટલે મસાલાનો ટેસ્ટ છે એ પાણીમાં આવી જશે અને આપણું ખીચું બહુ ટેસ્ટી એવું બનશે. તો આપણે ઢાંકી દઈશું અને થવા દઈશું. હું ખીચું બનાવવામાં બેકિંગ સોડા કે પાપડખાર નથી વાપરતી. ખાવા માટે આપણે બનાવતા હોય તો આ બહુ સારું એવું બને છે. થોડું ઢીલું રાખો તો તમારે આમાં પાપડખાર કે બેકિંગ સોડા ઉમેરવાની જરૂર નહીં પડે. તો આ રીતે ઢાંકી અને ચાર મિનિટ જેવું મેં મીડિયમ ગેસ પર મસાલાઓને થવા દીધું છે. ચાર મિનિટ થાય એટલે આપણે એને ખોલી ચેક કરી લેશું. તો પાણી સારી રીતે ઉકળી ગયું છે. એમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તમે અડધો કપ સુધી પણ લીલા ધાણા ઉમેરી શકો છો, બહુ સારો એવો ફ્લેવર આવશે. અને એક કપથી એક ટેબલ સ્પૂન ઉપર મેં ચોખાનો લોટ લીધો છે, થોડો થોડો ઉમેરીશું અને આપણે ખીચુને આ રીતે હલાવતા જશું એટલે ચોખાના લોટના બહુ ગાંઠા ન રહી જાય. તો આ રીતે મેં બધો જ લોટ નાખી દીધો છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો જે પાપડનું ખીચું છે એ થોડું કઠણ હોય છે અને ખાવા માટે જે આપણે ખીચું બનાવીએ એ થોડું ઢીલું હોય છે. તો આ રીતે થોડું ઢીલું રાખવાનું. તમારે વધારે ઢીલું રાખવું હોય તો એક કપ ઉપર જે મેં ચોખાનો લોટ એક ટેબલ સ્પૂન જેટલો ઉમેર્યો છે એ નહીં ઉમેરવાનો.
તો ગાંઠા ન રહે એ રીતે મેં મિક્સ કરી દીધું છે. હવે આપણે ખીચુંને ઢાંકી અને પાંચ મિનિટ માટે એકદમ સ્લો ગેસ પર થવા દેશું. તો ચોખાનો લોટ મેં નાખ્યો ત્યારેથી જ સ્લો ગેસ છે, તો સ્લો ગેસ રાખી ઢાંકી દેશું અને આપણે એને પાંચ મિનિટ જેવું થવા દેશું. વચ્ચે હું એને એકવાર આ રીતે ચલાવતા રહીશ. તો ખીચું તમે જે પણ વાસણમાં બનાવો એનું તળિયું જાડું હોય એ ધ્યાન રાખવાનું. તો ખીચું આ રીતે તમે એ જ પેનમાં બાફશો તો પણ એ ચોંટશે નહીં. તો આ રીતે મેં એને ઢાંકી અને લગભગ પાંચ મિનિટ જેવું એકદમ સ્લો ગેસ પર થવા દીધું છે અને ખીચું હવે આપણું બફાઈને રેડી થઈ ગયું છે. આ રીતે જો જાડા તળિયાવાળું વાસણ તમે લેશો તો ખીચું તળિયે બેસે પણ નહીં અને બળે પણ નહીં જાય. તૈયાર થઈ ગયું છે, બિલકુલ ચીકણું પણ નથી. આપણે એને ઢાંકી દઈશું અને એક મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે એની સાથે પીરસવા માટે લસણની ચટણી તૈયાર કરી લેશું. એક પેન લેશું, એમાં બે ટીસ્પૂન શીંગનું તેલ લેશું. તો હજી મેં ગેસની આંચ ચાલુ નથી કરી. મેં લસણની ચટણી તો પાંચ લસણની કળી, એમાં એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખી ખાયણી દસ્તામાં ચટણીને પીસી લીધી છે. ગેસ હવે ચાલુ કરીશું અને લસણની ચટણી ઉમેરીશું અને એકદમ સ્લો ગેસ પર લસણની ચટણીને એકદમ સારી રીતે સાતળી લેવાની છે. બિલકુલ કાચી ન રહે એ રીતે સ્લો ગેસ પર જ સાતળવાની, એટલે મરચું છે એ બળી નહીં જાય. તો સારી રીતે સતળાઈ ગયું છે. એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને એકથી બે ચપટી જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે તમારે મીઠું ઉમેરી દેવાનું, મિક્સ કરી દેશું. અને હવે તમે જોઈ શકો છો તેલ અલગ થઈ ગયું છે, લસણ સારી રીતે સતળાઈ ગયું છે. ગેસની આંચ બંધ કરી દેશું. તો લગભગ તમને બે મિનિટ જેવું આ ચટણીને તૈયાર કરતા વાર લાગશે. હવે થોડું બે ચમચી જેટલું કાચું તેલ ઉમેરી દેશું. ગેસની આંચ બંધ કરી અને પછી જ કાચું તેલ મેં ઉમેર્યું છે, એટલે સારો એવો શીંગ તેલનો ટેસ્ટ આવશે. તો ખીચું આપણે તમે જોઈ શકો છો સોફ્ટ છે. આપણે ગરમ ગરમ ખીચાને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. ઉપરથી બનાવેલી લસણવાળી ચટણી તો એકદમ સ્લો ગેસ પર સાતળી લઈ હોય એટલે તેલ ગરમ નહીં હોય અને એકદમ સારો એવો એનો ટેસ્ટ છે એ આવી ગયો છે. આપણે એ લસણવાળી ચટણી ઉપરથી છાંટીશું, લીલા ધાણા, અને સર્વ કરતાં પહેલાં તમારે લીંબુનો સ્લાઇસ એક સાથે સર્વ કરવી હોય તો કરો. અને એકદમ ટેસ્ટી ચટપટું આપણું ખીચું છે એ તૈયાર થઈ ગયું છે. તમે લસણની ચટણીમાં લીલા મરચાંના ટુકડા પણ નાખી શકો છો અને થોડા ધાણા પણ નાખી શકો છો. તો ગરમ ગરમ ખીચું આપણું સર્વ કરવા માટે તૈયાર છે. જો તમે ઘરે ક્યારેય આ રીતે લસણિયું મસાલા ખીચું ન બનાવી હોય તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ઘરે એકવાર આ લસણિયું મસાલા ખીચું બનાવી મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching.